નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચોટીલા હાઈવે પર મુસાફરોની સુવિધાને ધ્યાનમાં લઈને એક મહિના પહેલાં જ કરોડોના ખર્ચ નવનિર્મિત બસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, પરંતુ સાંજના સમય બાદ તમામ એસટી બસો બસ સ્ટેશનમાં ઊભી રહેવાને બદલે હાઈવે પર જ ઊભી રહેતા ટ્રાફિક જામ સ્થિતિ સમસ્યાઓની સર્જાઈ હોવાની ફરિયાદો ઉઠવા પામી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે ચોટીલા ચામુંડ માતાજીના દર્શને આવતા શ્રદ્ધાળુઓને અને મુસાફરોની સુવિધામાં વધારો થાય તે હેતુથી અંદાજે એક મહિના પહેલાં કરોડોના બનાવેલા નિર્મિત ત્યારે મિત્રો બસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, પરંતુ આ નવનિર્મિત બસ સ્ટેશનમાં સવારથી સાંજ સુધી તમામ એસટી બસો ઊભી રહેશે, પરંતુ સાંજના સમયે ત્યારે એક પણ બસ બસ સ્ટેશનમાં ઊભી રહેવાને બદલે મન ફાવે ત્યાં ઊભી રાખવામાં આવે પર આવે છે. ત્યારે મિત્રો, વધુ મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે જેના કારણે ટ્રાફિક જામ સાથે સાથે મુસાફરોને હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે અને નિયમોનું ઉલ્લંઘન થતું પણ સામે આવ્યું છે. ત્યારે આથી આ અંગે ઉચ્ચ કક્ષાએ ચેકિંગ હાથ ધરવા જવાબદારી એસટી ડેપો અધિકારીઓ સહિત ત્યારે મિત્રો સહિતોને ત્યારે કડક સૂચનાઓ આપવામાં આવી છે તેવી માંગ પણ ઉઠવા પામી છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ચોટીલા ચામુંડ માતાના દર્શને આવતા શ્રદ્ધાળુઓને અને મુસાફરોને ત્યારે સુવિધામાં વધારો થાય તે હેતુથી અંદાજે એક મહિના પહેલાં કરોડોના બનાવેલા નવનિર્મિત ત્યારે બસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેના કારણે ટ્રાફિક જામ સાથે સાથે મુસાફરોને હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. નિયમોનું ઉલ્લંઘન પણ થતું હોવાનું સામે આવ્યું છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.